ઉના નગરીના આંગણે એકસો નવ કુંડી શિવશક્તિ મહાયજ્ઞનું વૈદિક અનુષ્ઠાન અને ધર્મસભાનું ભવ્ય આયોજન થશે. ઉના સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડમાં ઉના નગરીના આંગણે એકસો નવ કુંડીનું મહાયજ્ઞ થઈ રહ્યું, તેમાં સહભાગી થાઓ અને આ દુર્લભ દર્શનનો લાભ મેળવવા તેમના માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ પાવન અવસરે સત્ય સનાતન સંત મહાપુરુષ ધર્માચાર્ય વિદ્વાનોને શ્રી ચરણોમાં સાક્ષાત દંડવત પ્રણામ. આપ સૌને સત્ય સનાતન સંત સાથે મહાપુરુષ ધર્મગુરુઓ, ધર્માચાર્ય, બ્રાહ્મણ વિદ્વાનો, સનાતન હિન્દુ સમાજના આદર્શ મહાપુરુષો, માતા ભાઈ બંધુઓ સાથે બધા યુવા સાથીઓ અને સેવકોને સાદર આમંત્રણ કરતા બહુ જ હર્ષ થાય છે કે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસથી ત્રણ ત્રણ બે હજાર પચીસ સુધી ચાલનારા આ મહાયજ્ઞમાં પોતાના ગામ, શહેર, સિટી, ઉના ગીર સોમનાથ ભગવાનના પવિત્ર પાવન વિસ્તારમાં મહાસંત સભા સંમેલન અને એકસો નવ કુંડાત્મક મહાશિવ શક્તિ મહાયજ્ઞનું વિશાળ આયોજન થવા જઈ રહ્યું છે, જેનો ઉદ્દેશ્ય આદિ સનાતન હિન્દુ ધર્મરક્ષા અધિકાર વિષય પર વૈચારિક રીતે ચર્ચા સંબોધન કરવાનો છે. શ્રી નાભા દ્વારાચાર્ય પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી મહંત સંત શ્રી તુક્ષીણદાસજી મહારાજ, શ્રી સુદામા કુટીર, વૃંદાવન, મથુરા, યુપી. શ્રી મહાયજ્ઞ સંત સંમેલન સાનિધ્ય અધ્યક્ષ પરમ પૂજ્ય સંત શ્રી શ્રી એકસો આઠ શ્રી મહંત શ્રી મદન મોહનદાસજી ત્યાગી બાપુ, સીતારામ બાપુ, શ્રી મોજીલા હનુમાન, ધોળીવાવ, ગાજરગલી, ગીરગઢડા, ઉના શહેર, ગીર સોમનાથ, સૌરાષ્ટ્ર, ગુજરાત. શ્રી પીઠાધીશ્વર શ્રી મહાયજ્ઞ સમ્રાટ પરમ પૂજ્ય મહંત સંત શ્રી અમરદાસજી ત્યાગી બાપુ, શ્રી રામધામ તપોવન વ્યાસ, શ્રી વિજય હનુમાન મંદિર, નાગંદા જંકશન, જિલ્લો ઉજ્જૈન, મધ્યપ્રદેશ તેમજ અખાડાના અને ધામોના મહાસંતોની હાજરી રહેશે ને ઉના અને આજુબાજુના તાલુકાના લોકોને આશીર્વાદનો લાભ મળશે.
ઉના તથા ગીરગઢડા તાલુકાના તમામ સનાતન હિન્દુ ભાઈઓને એક નમ્ર નિમંત્રણ છે કે ઉના તાલુકાના ઉના શુગર ફેક્ટરી ગ્રાઉન્ડમાં, મોદી ગ્રાઉન્ડની અંદર શ્રી શિવશક્તિ મહાયજ્ઞ અને રામચરિત્ર માનસ કથાનું સનાતન હિન્દુ જાગરણ અને ધોળીવાવ આશ્રમ છે ત્યાં સીતારામ બાપુ દ્વારા મોટું વિશાળ એકસો આઠ કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં સમગ્ર હિન્દુ સમાજ જોડાય અને એમનો લાભ લે અને આપની યથા યથાયોગ્ય શક્તિ મુજબ પોતપોતે પોતાની રીતે સહયોગ આપી અને ફાળો આપે, જે યથાશક્તિ થાય તો તેમાં સહભાગી બને. અને આ એક અલૌકિક અને ખૂબ જ વિશાળ મોટો યજ્ઞ થઈ રહ્યો છે, તો તેમાં રૂબરૂ પણ જાતે દર્શન કરવા આવી અને સહયોગ આપે. અને અન્ય કાંઈ ન થાય તો પણ તમે તમારા મિત્રો સાથે મળી અને ત્યાં ફૂલને તો ફૂલની પાંખડી રૂપે કંઈક સહયોગ આપશો અને જોડાઓ. તમામ હિન્દુ ભાઈઓને આ અપીલ કરીએ છીએ કે આવો એક મોટો મહાયજ્ઞ થઈ રહ્યો છે, તો તેમાં સાથ સહકાર આપી અને જોડાય. અસ્તુ, જય શ્રી રામ.
તમારો પરિચય.
Ishwarlal Jethwani, Una Chamber of Commerce પ્રમુખ. ઉનાને આંગણે જે આજે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ભવ્ય શિવયજ્ઞ, શિવ મહાયજ્ઞનું, શિવશક્તિ મહાયજ્ઞનું આયોજન કરેલું છે, જે તારીખ છવ્વીસથી તારીખ ત્રણ સુધીનું ભવ્ય આયોજન છે. બહુ આપણા ધોળીવાળા ધોળીવાળા બાપુનું જે આયોજન છે, ભવ્ય આયોજન ઉના મોદી ગ્રાઉન્ડમાં થઈ રહ્યું છે ને અત્યારે એની જોર પૂર્વ જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. તો આ કાર્યક્રમ જે છે ઉનાની અંદર ભૂતોના ભવિષ્ય જેવો કાર્યક્રમ છે. હિન્દુઓ, સનાતન હિન્દુ ધર્મનો મોટો મોટો કાર્યક્રમ છે, ધર્મસભા છે. તો દરેક હિન્દુ ધર્મ આનો આવીને મોટી સંખ્યામાં આ યજ્ઞનો લાભ લેવા માટે અમે નમ્ર ચેમ્બર ઓફ કોમર્સ વતી નમ્ર અપીલ કરીએ છીએ તમને કે આવો ભૂતર ભવિષ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે, તો દરેક હિન્દુ પ્રેમીઓને આ આ યજ્ઞનું ફૂલના ફૂલ રૂપે દાન રૂપે આપી પણ ભાગ લેવા ભાગ લેવો જોઈએ એવો ચેમ્બર વતી હું નમ્ર અપીલ કરું છું.
તમારો પરિચય.
મારું નામ મુકેશભાઈ ગાંધી, પ્રમુખ, Chamber of Commerce and Industries, Gir Gadhada. અહીંયા ધોળીવાવની જગ્યામાં મોજીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગયા વર્ષે, આજથી એક વર્ષ પહેલાં, ખૂબ જ સરસ યુગની યજ્ઞકુંડી હવન બાપુએ કરેલો. તે યજ્ઞ ખૂબ જ સફળતાપૂર્વક પાસ થયો, પસાર થયો અને ગઢડા વિસ્તારના લગભગ ચાલીસેક જેટલા ગામડાના લોકોએ સેવાનો લાભ લીધો, યજ્ઞનો લાભ લીધો અને હવનનો પણ લાભ લીધો અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમ અહીંયા સફળ થયેલો. આવો જ એક કાર્યક્રમ આગામી દિવસોમાં ઉના ફેક્ટરીના ગ્રાઉન્ડમાં, મોદી ગ્રાઉન્ડમાં થવા જઈ રહ્યો છે. તેનો પણ આપ સૌ લોકો પૂરા પ્રમાણમાં પરિવાર સાથે લાભ લ્યો એવી અમારી નમ્ર વિનંતી.